પાટણના એડવોકેટ પંકજ વેલાણીએ ચોવીસ વર્ષ બાદ નોંધાવી પોલીસ ફરિયાદ. કારગિલ શહીદોના નામે પચાસ લાખની ઠગાઈ કર્યાનો કેમિસ્ટ એસોસિએશન ઉપર આક્ષેપ સાથે ફરિયાદ. પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાના કુલ સાત લોકો ઉપર નામજોગ ફરિયાદ દાખલ થઈ છે. North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશનના હોદ્દેદારો અને બેંક મેનેજર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. પાટણ કોર્ટના આદેશ બાદ ફરિયાદ એ ડિવિઝન પોલીસમાં નોંધવામાં આવી છે. કારગિલ શહીદોના નામે ઉઘરાવેલ ફંડ ભારત સરકારને રાહત ફંડમાં ન આપી અને સરકાર સાથે છેતરપિંડી કર્યાનો છે આક્ષેપ. એડવોકેટ પંકજ વેલાણીની ફરિયાદના આધારે પાટણ એ ડિવિઝન પોલીસે હાથ ધરી વધુ તપાસ.
અઠ્ઠાણું નવ્વાણુંમાં આપણા દેશની લડાઈ દુશ્મન દેશ પાકિસ્તાન સાથે થયેલી અને એમાં એ કારગિલ યુદ્ધમાં આપણા કેટલાક વીર જવાનો શહીદ થયેલા, એટલે વીર જવાનોના પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે સમગ્ર દેશમાં જુદા જુદા એનજીઓએ પૈસા ઉઘરાવેલા અને એ પૈકી આ નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશન અને પાટણ કેમિસ્ટ એસોસિએશને રૂપિયા પચાસ લાખ જેટલી રકમ નોર્થ ગુજરાતમાંથી ઉઘરાવી અને શહીદોને મોકલવાની હતી, જેમાં મેં પણ પાંચ હજાર રૂપિયાનો ફાળો આપેલો. પણ આ રકમ તેઓએ શહીદોને મોકલેલી નહીં અને ચાઉ કરી ગયેલા છે અને એમને મહેસાણા કોઓપરેટિવ બેંકમાં એક ખાતું ખોલાવેલું માર્ટેજ રિલીફ ફંડના નામે. આ જે ખાતું છે એ સરકારશ્રીના નામે તે ખોલાવી શકે, પણ તેમાં જમા થયેલી રકમ એ ઉપાડી શકે નહીં. તેમ છતાં આ ખાતામાંથી અને રોકડેથી રકમ જે ઉઘરાવેલી એ રકમ એમને કલેક્ટરશ્રી મારફતે રાષ્ટ્રપતિશ્રીને મોકલવાની હતી, પણ આપણા દેશના મહામહિમ રાષ્ટ્રપતિને આ આ રકમ મોકલેલી નહીં. અને આ સમગ્ર કૌભાંડ મારા ધ્યાનમાં બે હજાર બેની સાલમાં આવેલું, પણ એ બાબતનો દસ્તાવેજી પુરાવો મારી પાસે હતો નહીં. પણ અમારા એસોસિએશનનો હોલ વેચી મારવા માટે પણ એમને તજવીજ કરતા મેં એક દાવો કરેલો સિવિલ કોર્ટ પાટણમાં અને એ કામે એસોસિએશનના સીએની જુબાની લેતા આ સમગ્ર ઘટના જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે પ્રકાશમાં આવી. એટલે મેં Patan city A division police સ્ટેશનમાં આ બાબતે વિગતવારની ફરિયાદ આપેલી.